બે દિવસ પૂર્વે અમેરિકામાંથી ડિપોર્ટ કરેલ અંકલેશ્વરની એશા પટેલના મુદ્દે પોલીસે રહસ્ય ઊભું કર્યું. અંકલેશ્વર પારેખ ફળિયામાં યુવતીનો જન્મ થયો હોવાની સાથે મોસાળ કનેક્શન પણ નીકળ્યું હતું. પ્રથમ પોલીસ યુવતી અને તેના પિતાને અંકલેશ્વર લાવી રહી હોવાની વિગતો સામે આવી હતી. ત્યારબાદ તેની નોંધ સામે આવી કે તેની પૂછપરછ કરી પરત મોકલી દેવાઈ હતી. હાલ અમદાવાદ રહેતા એશા ધીરજ પટેલ અંકલેશ્વર ટીમ અમદાવાદ લેવા પહોંચી, પણ લાવી કે ન લાવી તે અંગે પોલીસે ચૂપકીદી સાધી લીધી હતી. પારેખ ફળિયામાં પણ લોકોના મોઢા પર અજાણ્યા બન્યા હતા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હાંકી કાઢવા માટે કવાયત શરૂ કરી છે, જે અંતર્ગત ગતરોજ ગુજરાતના તેત્રીસ સહિત દેશના અન્ય રાજ્યોના લોકોને ડિપોર્ટ કર્યા હતા, જે જેમને અમૃતસર ખાતે મોકલી આપ્યા હતા, જ્યાંથી પ્લેનમાં આજરોજ સવારે અમદાવાદ લાવી પહોંચ્યા હતા. જે પૈકી અંકલેશ્વરની એશા ધીરજ પટેલ નામની મહિલાને લેવા માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ સાથે વાલિયાની મહિલા પીઆઈની ટીમ અમદાવાદ પહોંચી હતી અને તેમને અંકલેશ્વર લાવી રહ્યા હોવાની વિગતો સપાટી પર આવી હતી. ત્યારે એશા ધીરજ પટેલ કોણ અને ક્યાંના રહીશના સવાલ સૂચતા તે શહેરના હાટસમા ચૌટા બજાર ખાતે પારેખ ફળિયાની રહીશ હોવાનું અને તેનો જન્મ અહીં મોસાળમાં થયો હોવાનું અને તેના પિતા પહેલા અહીં નોકરી કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. જે બાદ સમગ્ર પરિવાર અમદાવાદ રહેતો હોવાની વિગતો સામે આવી હતી. જોકે આ અંગે પોલીસ વિભાગ પણ અંકલેશ્વરથી લઈ ભરૂચ સુધીના ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરતા અલગ જ વિગતો સામે આવી હતી કે એશા પટેલનો જવાબ લઈ પરત તેને અમદાવાદ નિવાસસ્થાને મોકલી આપવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર ક્યારે આવી તેવો સવાલ ઊભા થયા હતા. તો પોલીસ વિભાગના આધારભૂત સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર અમદાવાદ ખાતેથી જ તેનો જવાબ લઈ તેને અમદાવાદના કોન્વેમાં મોકલી આપી હતી અને તેને અમદાવાદના નિવાસસ્થાને પહોંચી છે. આ અંગે પારેખ ફળિયામાં પણ લોકોનો સંપર્ક કરતા લોકો અજાણ બનતા જોવા મળ્યા હતા. ત્યારે એશા ધીરજ પટેલને અંકલેશ્વર સાથે કોઈ લેવા દેવા જ ન હોય અને અંકલેશ્વર ખાતે માત્ર જન્મ સ્થળ જ હોય, જો હોય તો પોલીસ વિભાગ આ મુદ્દે કેમ મૌન સેવી લીધું તે ચર્ચાનો વિષય બન્યો છે. અમેરિકામાં વાયા કેનેડા મેક્સિકો માર્ગે બિનઅધિકૃત રીતે ડંકી સ્ટાઇલમાં યુવતી ગઈ કે પછી અન્ય કોઈ કારણ હતું તે સવાલ પર હાલ સમગ્ર કોકડું ગૂંચવાઈ ગયું હતું, જે અંગે પોલીસ વિભાગ દ્વારા સત્તાવાર નિવેદન આપે તો જ સામે આવે એમ છે. આ બાબતે જ્યાં પોલીસ વિભાગની ચૂપકીદી હતી ત્યાં વહીવટી અધિકારીઓ પણ આ મુદ્દે કોઈ ફોટ પાડી શક્યા ન હતા.